Paltry. Paltry શબ્દનો અર્થ નજીવું, તુચ્છ, હલકું, નગણ્ય, વ્યર્થ, નિરર્થક, પામર, ક્ષુદ્ર, નિર્માલ્ય કે તિરસ્કરણીય થાય છે. આ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She made some paltry excuse and left. અર્થાત તેણે વ્યર્થ બહાનું કાઢ્યું અને ચાલી ગઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. The one percent rebate offered by the company is paltry. એટલે કે કંપની દ્વારા આપવામાં આવેલી એક ટકા રિબેટ નજીવી છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.